હું જય આહિર. પહેલાં જે ગઈજા વાતું કરતા વાર્તા, એવી જ હું આજે એક નવી વાર્તા લઈને આવ્યો છું. એ વાર્તાનું નામ છે સિંહ અને ઉંદર. એક વખત સિંહ નીંદર કરતો હતો અને ઉંદર દરમાંથી આવીને સિંહના પેટ પર દોડા દોડી કરવા લાગ્યો અને પછી સિંહ જરીક બોલ્યો ત્યાં તેના દરમાં વયો ગયો અને પછી ખોટા ખોટા સિંહ હુવાનું નાટક કરતો હતો ત્યારે ઉંદરને આવીને સિંહના પંજામાં ઉંદરને દબી રાખ્યો. પછી ઉંદર કહે છે, રાજાજી મને મૂકી દો, હું તમારી મદદ કરીશ. પછી સિંહ હસવા લાગ્યો, તું મારી મદદ કર એવરા ઝીંકા, તું મારી મદદ કર. પછી એમ હસતા હસતા ઉંદરને એના પંજામાંથી કાઢી મૂક્યો. એ કહે, હવે અત્યારે મારું પેટ ભરેલું છે, પછી કોઈ દે આવું કરી તો હું તને ખાઈ જાય. પછી એક વાર જંગલમાં શિકારી આવ્યા શિકાર કરવા. પછી સિંહને જાળીમાં દબાવી રાખ્યો અને ઉંદરને ખબર પડી ગઈ કે ઉંદર આવીને ઉંદર આવીને સિંહને કાઢ્યો. પછી સિંહને કાઢ્યો પછી સિંહને કીધું, તું જંગલનો સોતુ રાજા. અને પછી કે સોતુ રાજા, તારે મારા પેટ પર કૂદાકૂદી નથી કરવી સોતુ રાજા. પછી ઉંદર એના પેટ પર કૂદાકૂદી કરવા લાગ્યો. અને આ વાર્તાનો બોધ છે, જે નાનો માણસ હોય એને નાનો નહીં સમજવાનો, એ મોટા ભેગો મદદ કરી શકે. અને મારી ચેનલે junu atlu sonu, એટલે જ હું આવી જૂની વાર્તાઓ લઈને આવ્યો છું. તો મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરો. આ વિડીયોને શેર તો બંને એટલો કરો, કેમ કે બધા વ્યક્તિ સુધી પહોંચે ને કોમેન્ટ કરો. આ વાર્તા તમને અસલ લાગી હોય તો કોમેન્ટ કરો ને શેર તો કરજો.